શહેરના નારીની આંગણવાડી પાસે ગંદકીના ઢગથી લોકો ત્રાહિમામ, માત્ર સ્વચ્છતા હી સેવા અભિયાન કરવા સ્થિતિ નહીં સુધરે. ગંદકીના પગલે બાળકોને આંગણવાડી જવું મુશ્કેલ, બાળકોના આરોગ્ય સાથે ચેડા, તત્કાલ સફાઈ કામગીરી કરવી જરૂરી. ભાવનગર શહેરમાં હાલ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેના પગલે જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, પરંતુ સફાઈ કામગીરીના નામે ધાંધિયા જોવા મળી રહ્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. શહેરના નારીની આંગણવાડી પાસે ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે, જેના કારણે બાળકો અને વાલીઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે. શહેરના નારી ખાતે આજે રવિવારે કોંગ્રેસ દ્વારા લોક પ્રશ્ન સાંભળવામાં આવ્યા હતા અને આ દરમિયાન નારીના કેટલાક લોકોએ કોંગ્રેસ કાર્યકરોને આંગણવાડીની સ્થિતિ દેખાડી હતી. નારીના બસ સ્ટેન્ડ પાસે આવેલ આંગણવાડી પાસે ગંદકી જોવા મળી હતી અને ગંદકીના કારણે બાળકોને આંગણવાડીએ જવામાં પરેશાની થઈ રહી છે. ગંદકીના કારણે લાકડાના પાટિયા મૂકી બાળકોને આંગણવાડી વાલીઓ મૂકવા જતા હોય છે. આંગણવાડી પાસે સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે અને આસપાસ બાવળિયા ઉગી ગયા છે, છતાં કોઈ કામગીરી કરવામાં આવતી ન હોવાની ફરિયાદ ઉઠવા પામી હતી. આંગણવાડી પાસે ગંદકી હોવાથી બાળકોનું આરોગ્ય બગડવાની શક્યતા છે અને બાળકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોવાના આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યા હતા. મહાપાલિકા દ્વારા માત્ર સ્વચ્છતા હી સેવા અભિયાન કરવા સ્થિતિ નહીં સુધરે, પરંતુ ખરેખર સફાઈ કામગીરી નિયમિત થાય તો જ સ્થિતિ સુધરશે તેમ જણાવાઈ રહ્યું છે. ગંદકી ફેલાવતા લોકો સામે કડક પગલાં લેવા જરૂરી છે અને લોકોને જાગૃત કરવા જોઈએ તેમ ચર્ચાઈ રહ્યું છે. T V eighteen news, Bhavnagar.